हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।
આજે શ્રાવણ મહિનાની સાતમ એટલે શીતળા સાતમ નિમિત્તે વડોદરા શહેરના વિવિધ મંદિરોમાં ભારે સંખ્યામાં માતાઓ બહેનો પૂજા કરવા માટે ઉમટી પડી હતી. આજે શ્રાવણ મહિનાની સાતમ એટલે શીતળા સાતમ. આજે શીતળા સાતમની પૂજા કરવામાં આવે છે. શ્રાવણ મહિનામાં આવતી પ્રથમ સાતમ શીતળા સાતમ માં શીતળા માતાને ઠંડા ભોજનનો નિવેદ ચડાવવામાં આવે છે. માતા શીતળા માતાને ઠંડો નૈવેદ્ય ધરાવવામાં આવે છે. સાથે સાથે માતાઓ બહેનો ઉપવાસ કરવાથી સ્ત્રીઓ પોતાના સંતાનોના આરોગ્ય માટે ઠંડુ ભોજન કરીને આજે ઉપવાસ રાખે છે. આજના દિવસે શીતળા સાતમને વિવિધ ઠંડી વાનગીઓ ધરાવવામાં આવે છે, જેમ કે ઠંડા વડા, પૂરી, ફળ ફળાદી જેવી વિવિધ વસ્તુઓ આજે શીતળા માતાને ચડાવવામાં આવે છે. સમગ્ર ભારત દેશમાં વર્ષોથી આ પ્રણાલિકા ચાલતી આવે છે. તેના ભાગરૂપે આજે વડોદરાના વિવિધ મંદિરોમાં માતાઓ બહેનો શીતળા સાતમની પૂજા કરતી ભારે સંખ્યામાં નજરે પડી હતી.
શીતળા માતાનું વ્રત છે, પુરાણો વખતનું છે. જે શીતળા માતા છોકરાના આરોગ્ય માટે, છોકરાના ચામડીના રોગ માટે સારું કરે, સ્વચ્છ રાખે, એને માટે માતાઓ વ્રત કરે છે. એ કેવી રીતના કરવાનું? પહેલાં ઠંડુ ખાવાનું અને આગલે દિવસે ઠંડુ બનાવવાનું, ખાવાનું અને છોકરાઓને ખવડાવવાનું. નાહવાનું પણ ઠંડા પાણી. પહેલાં તો નદી કિનારે જતા, હવે નદી કિનારે ના જાય અને ઘરમાં જ અને એવી રીતના વ્રત કરે છે.
આ શ્રાવણ માસ પુણ્ય પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. એમાં શ્રાવણ સુદ સાતમ એ શીતળા સપ્તમી કહેવાય છે અને વદની પણ સાતમ. આ માસમાં બે શીતળા સાતમ આવે છે. રાંધણછઠના દિવસે બહેનો પોતાના ઘરે પવિત્રતાથી ભોગ માટે, નૈવેદ્ય માટે, મા શીતળા માતાને ભોગ ધરાવવા માટે નૈવેદ્ય બનાવે છે. આજના દિવસે મા શીતળા માની આરાધના કરી કાચું કુલેરનું ભોજન પોતાના સંતાનોના આરોગ્ય માટે દરેક બહેનો આજે શીતળા માતાની પૂજા કરે છે અને પોતાના પરિવારના કલ્યાણ માટે, ખાસ કરીને સંતાનો માટે બહેનો શીતળા માતાની પૂજા કરે છે.